Hi friend, good morning, Har Har Mahadev, have a nice day. કેમ છો? I hope બધા મજામાં જ હશે. મારી ન્યૂ વ્લોગમાં આપ સૌનું સ્વાગત છે ગાઈસ. અત્યારે વાગ્યા છે દસ અને આપણી કોફીની શરૂઆત થઈ ગઈ છે. તો બ્લેક કોફી પીવાનું સ્ટાર્ટ છે આપણું. મોર્નિંગ મોર્નિંગમાં બ્લેક કોફી પીવાની, આખા દિવસમાં ચાર કોફી પીવું છું. તો ચાલો ગાઈસ, આજના દિવસેથી શરૂઆત કરીએ. આજે મસ્ત મજાનો માહોલ છે, નેચરલ વાતાવરણ છે. રોજે ફરવા જઈએ છીએ આપણે લોકો, રોજે ફરવા જઈએ છીએ. હવે આજે તો ઘરે રહેવું છે, આરામ કરવું છે અને આખો દિવસ સૂતું રહેવું છે. અત્યારમાં નાસ્તો કરી, સોરી, નાસ્તો તો અત્યારમાં નહીં થાય, કેમ કે આજે હું ઉપવાસ છું. આજે હું સોમવાર છું એટલે ઉપવાસ કરવાનો છે આપણે. રાત્રે જમવાનું આવશે. તો ચાલો ગાઈસ, કન્ટિન્યુ રહેજો, બના રહેજો. લાઈક, શેર, સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. જય માતાજી, હર હર મહાદેવ, જય સોમનાથ.
બટેટા નથી.
પાછા પૂરા થઈ ગયા એટલી વારમાં.
હા,
બટેટા તો કાયમ ખાઈ તો થઈ જ જાય ને. પાંચ કિલો બટેટા લાવી.
મને આજ ન કહી દેવાય, પાંચ બધું બંધ હતું આજ બધું.
હા, તો ના બંધ હોય બેન. બટેટા લેવા માટે ઓલી દુકાને જવું પડે.
આપડે જઈએ ન્યા ને ગામ.
જય ખોડિયાર માં, મેલડી માં, લક્ષ્મી માં, ગણપતિ દાદા, રીધિ સીધી દેજો બાપા, રીધિ સીધી દેજો. જય માતાજી, માતા દેવી માતા. જય માતાજી.
બેન, દુકાન કેટલું થયું આમ?
દુકાને ત્રણસો ને ત્રીસ રૂપિયા.
બાબુભા,
આટલું બધું કેમ?
ભૂકી લાવી હતી ને એટલે.
એક દિવસ સવાર આપી દીજે.
મને ભરવા દેજો.
ભૂકી લાવી હતી ને ત્રીસ રૂપિયા નામ હતું.
હમણાં હમણાં ઘરનો કેટલો ખર્ચો કર્યો, કઈ જેમ તેમ ખર્ચો કર્યો. સોમનાથ ગયા ત્યારે છ હજાર વાપરીને આવ્યા.
હા.
સોમનાથ મમ્મી છ હજાર વાપરીને આવ્યા. પછી તુલસી શ્યામ ત્રણ હજાર.
હમ.
પછી આજે બધા ગયા ત્યાં પાછા પાંત્રીસો રૂપિયા રોજે. પછી લાઇટનું પાછો બે હજારનો ખર્ચો કર્યો.
હમ.
પૈસા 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 પૈસા, પૈસાનું પેડ વાવવું પડે અહીંયા.
બધા
અહીંયા એક મસ્ત પૈસાનું પેડ વાવી દઈએ ને તો ઉગા કરે ને ખૈરા કરે, ઉગા કરે ને ખૈરા કરે, એટલે પૈસા તોડીને વાપરી કાઢવાના.
મને ભરવા દેજો.
હા, એ છે.
ગાઈસ, મારા મમ્મી છે ને રોજે અત્યારે સાત વાગ્યાનો ટાઈમ થાય ને એટલે બધા ભગવાનનું નામ લે. જેટલા બી ભગવાન છે ને એટલે બધા નામ લેવાનું સવાર સાંજે.
થોડુંક મીઠું નાખું ને.
કાઢી આવી જતી.
હા રોહી, શું લખાય છે બેટા?
આમાં લખી નાખો, આમાં. હા, લખો. હા, લખો. હા, લખો. અહીંયા.
શું લખેશ બાબુ? બાબુ
બધામાં સહી કરે. બસ લે, બસ લે, કે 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 હવે કે કે હવે કે આમાં કે આમાં કે
કેમ બગાડેશ? કેમ બગાડે છે? કેમ બગાડે છે? કેમ બગાડે છે? કેમ? ઈસુ
લખો લખો લખો.
મને લખ દે લે. આ આ લખ દો મને આમાં, આમાં લખી દો. Oh my God, oh my God, આમાં લખી દીધો.
માથું એ માથું પડી જાય ઉનકો.
ઓ
બાપા એના જોઈ ગયા.
સેન્ડ આવી ગયા, એક છોકરાને ચેન્ડ આવી ગયા. આમાં લખી દો. હાલો.
લગાડ દે પણ.
પડી જાય, માથામાં લાગે આવી. ખેડા તો છો.